મિત્રો, રાજ્યની મોટાભાગની સિવિલ હોસ્પિટલોમાં લાલિયાવાડી ચાલતી હોય એના અનેક બનાવો જે પ્રકાશમાં આવતા હોય છે, પરંતુ વાત એટલી છે મિત્રો કે સામાન્ય લોકોને દરરોજ એટલે કે ડગલે ને પગલે કડવા અનુભવો થતા હોય છે, પરંતુ બહાર ત્યારે આવતું હોય છે કે કોઈ સેલિબ્રિટીને કોઈ કડવો અનુભવ થાય અથવા કોઈ રાજકીય નેતાને કડવો અનુભવ થાય કે અથવા તો એના કોઈ સગાને કડવો અનુભવ થાય. આવી જે ઘટના છે તે આજ સવારથી પ્રકાશમાં આવી છે. આમ તો બનાવ એકાદ મહિનાની આસપાસનો છે, પરંતુ આજે સવારથી આખી ઘટના પ્રકાશમાં આવી છે. Hakabha Gadhvi છે, હાસ્ય કલાકાર છે, લોક સાહિત્યકાર છે. એમના બેન જ્યારે એમને અકસ્માત થયો અને સિવિલ હોસ્પિટલમાં ગયા અને ત્યાંના સ્ટાફ સાથે એમને જે કંઈ કડવો અનુભવ થયો અને ત્યાર પછી એમને અત્યારે જે કંઈ આખી વાત કરી છે અને આ સવારનો આ બનાવ આખો જે છે એ પ્રકાશમાં આવ્યો છે અને દરેક મીડિયામાં આ બનાવ અત્યારે આપણે જોતા હઈશું. આપણી સાથે Hakabha Gadhvi છે, થોડીક એમની સાથે વાત કરવી છે. હકાભા, ઘટના અમે હમણાં તપાસ કરી, જાણ્યું તો 25 ફેબ્રુઆરીની આસપાસની ઘટના છે અને આજે એટલે આજે 11 માર્ચ થઈ, તો 25 તારીખે આખી આ ઘટના બની હતી. તમે ત્યાં ગયા, તમારી સાથે જે કંઈ ખરાબ વર્તન થયું કે દર્દી સાથે ખરાબ વર્તન થયું, ઇમરજન્સી સારવારની જરૂર હતી એ સમયે જે કંઈ સારવાર મળે એ ન મળી. હકાભા, આખી ઘટના શું હતું અને શું આખી ઘટના બની હતી ને તમે ત્યાં આગળ ગયા હતા એ પહેલાં એક વાત કરજો.
અમારા બેન છે રાજકોટ પરાપીપળિયા ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો અહીંયા રાજકોટથી ચાલતા ચાલતા Halvad આવતા હતા માતાજી દર્શન કરવા માટે. સરંભડા ગામ છે આપણું અહીંયા મોગલમાં એ.
હા હા, બરોબર.
અને વચમાં 5, 5:30 ગાડીવાળા એમને ઉડાડી દીધા ટંકારા પાસે આપણે મામાદેવનું મંદિર છે બિલકુલ સામે જ તે એક્ઝેક્ટ.
કઈ જગ્યાએ?
એટલે એ લોકોને લઈ ગયા મોરબી. મોરબી લોકો ટાંકા લઈ લીધા, પછી કે અહીંયા તમે તાત્કાલિક સિવિલ લઈ જાઓ રાજકોટ. રાજકોટ સિવિલમાં લાવ્યા 8:30થી 9 વાગે, પરફેક્ટ ટાઈમ યાદ છે મને, સવારમાં 8:30થી 9 વાગે લાવ્યા.
સવારમાં.
સાહેબ અમને 2:30-3 વાગે રજા આપી. વિચાર કરો, રિપોર્ટ આવતા એટલી વાર લાગી છે સિટી સ્કેનના. હવે તમને સિટી સ્કેન ક્યારે થયું હોય છે, ક્યારે રિપોર્ટ આવ્યા છે, શું સારવાર થઈ છે, આટલી બધી વાર રખાય ખરા દર્દીને? મારે તાત્કાલિક પ્રાઇવેટમાં લઈ જવા હતા, મને રિપોર્ટ આપો એટલે હું લઈ જાઉં, પણ કોઈ ધ્યાન નહીં.
બરોબર.
8-10 જણાની લાઈન હતી સિટી સ્કેનમાં. મેં કીધું સાહેબ ફટાફટ સિટી સ્કેન કરો, હવે સિરિયસ છે. કે ભાઈ શાંતિથી બેહી રહો, વારો અવસ્થા થાય છે તો નહીં થાય કે. એટલે મેં કીધું મારી વાત સાંભળો, તમે એવું નહીં કહેતો કે હું Hakabha Gadhvi છું તમે મને પહેલાં લઈ લો, પણ તમે જે સિરિયસ ને પહેલાં લો, તમે જુઓ તો ખરા આ સિરિયસ છે, બેન મરવાની તૈયારીમાં છે, એક્સિડન્ટ થયું તાત્કાલિક, બે હાલ લોહી વહી ગયું છે, ટાંકા લીધા છે.
હમ
કીધું તો કે નહીં, અમે જેમ થાય છે એમ કરશું, તમે બે જાઓ. એક લુખો વાત કરતો ને ડૉક્ટર આવો ગરમ ન હોવો જોઈએ.
હમ
એ ડૉક્ટર સિટી સ્કેન કરતો ડૉક્ટર જે છે, મને તો આવી ખ્યાલ ન હોય, મગજનો ડૉક્ટર ત્યાં હતો જ નહીં હાજર. તો 2, 2.5, 3 કલાક પછી આવ્યા છે રિપોર્ટ જોવા માટે, ત્યાં સુધી લોકો મગજના ડૉક્ટર આવ્યા નથી. એટલે પછી મેં કીધું હું Hakabha Gadhvi છું બેન, હું એક ન્યૂઝ છું, માની લો તમે, હું સરકારને ફરિયાદ કરીશ તમારે હો. તો એ લોકોએ ધ્યાન જ ન આપ્યું, નર્સ હતા, બધા હતા. પછી હું અહીંયાથી તાત્કાલિક 3 વાગે નીકળી ગયો વોકળમાં લઈ ગયો પ્રાઇવેટમાં. મારી પાસે 5 રૂપિયા હતા તો હું વોકળમાં લઈ ગયો મારા બેનને. પણ નાના માણસો શું થતું છે એટલા માટે હું આવ્યો છું, માત્ર નાના માણસો માટે. મારા કે દુશ્મન નથી સિવિલવાળા ડૉક્ટરને બધા. હું પ્રાઇવેટવાળા વખાણ કરું છું, કારણ કે પ્રાઇવેટવાળા હે ને 1000 રૂપિયા બિલ થતું હોય તો 5 રૂપિયા લીધું છે. નાના માણસો છે સાહેબ, એ લોકો માન રાખ્યું છે મારું. તો સિવિલવાળા કરે છે શું? એ સરકારને હું વિનંતી કરું છું કે આપ મહિને મહિનાની વિઝિટ લો ને, કે આ કંઈક ગરીબ માણસોને મારી નાખશે, નાના નાના માણસોને. મારી હાલત થઈ છે તો ગરીબ માણસો શું થતું હોય છે? મને ઓળખવા છતાંય પણ આ હાલત થઈ મારી.
હકાભા, તમારા અમે નિવેદનો સાંભળ્યા છે, તમારું કહેવાનું એ થાય છે કે સરકારનો કંઈ આમાં વાંક નથી. સરકાર તો ઘણું બધું સરકારી હોસ્પિટલોને દવાઓ કે બીજું ત્રીજું જે કંઈ વસ્તુઓ ત્યાં ખૂટતી હોય એ બધી આપે છે, પરંતુ સ્ટાફ પૂરતી ધ્યાન દેતો નથી. હવે સ્ટાફ પૂરતી ધ્યાન નથી દેતો તો એ જવાબદારી પણ સરકારની તો છે જ કે એને ત્યાં આગળ ચેકિંગ કરાવવું પડે, એને મોનિટર કરાવવું પડે, ત્યાં આગળ ધ્યાન રખાવવી પડે, કારણ કે જે વસ્તુ આપી છે એનો ઉપયોગ થાય છે કે નહીં.
જી,
અને સિવિલમાં મોટા ભાગે જે દર્દીઓ આવતા હોય તો એ સામાન્ય પરિવારના લોકો ત્યાં આગળ આવતો હોય. તમે હમણાં જ વાત કરી કે મારી પાસે બે પૈસા છે તો હું તો પ્રાઇવેટમાં લઈ જવાનો, પરંતુ ખરેખર જેની પાસે કંઈ છે નહીં એ તો સિવિલ ઉપર જ નિર્ભર રહેવાના છે. ત્યાં જેવી પણ સારવાર આપે એ જ સારવાર લેવાની છે. જો આ જ રીતના બધું આવી જ રીતના હાલે તો લોકો થોડા ત્યાં આગળ સારવાર લેવા જવાના છે, મરી જવાના છે, જશે તો જરૂરી કે ટાઈમે સારવાર નહીં મળે તો.
સાચી વાત છે. પાછું મારા એક ફોનમાં નંબર હતો, એમાં લખ્યું હતું આરોગ્ય મંત્રી.
હા
હવે હાલમાં આરોગ્ય મંત્રી છે કે પહેલાંના છે મને ખબર નથી, પણ મેં જેવો એમાં ફોન કર્યો, એક વ્યક્તિ ઉપાડ્યો, એ મને ઓળખતા હતા. મેં સાહેબ સિવિલમાં આવી માથાકૂટ થાય છે, એમને તરત ફોન કર્યો તાત્કાલિક. બે માણસો આવી પણ ગયા, પણ એ બે માણસોનું આ લોકોએ માન નથી રાખ્યું.
હા
સાહેબે ફોન કર્યો હતો, આરોગ્ય મંત્રી પહેલાંના હોય કે અત્યારે મને ખબર નથી, પણ એક વ્યક્તિ ઉપાડ્યો ફોન ને પીએ હોય ગમે એ મને ઓળખતા હતા. એમ મને કહ્યું હું ફોન કરું છું, ફટાફટ આવી જાય છે. અને આવી ગયા ગયા 12 વાગે, 3 કલાક પછી એ બે માણસો આવ્યા મારી પાસે જ હતા. મને કે ફટાફટ આપણે બધું કરાવી દઈએ, પણ છતાં પણ થયું નહોતું.
હા
આ મંત્રીના નામ માથે પણ કામ નથી થતું એ માની લીધું તમે. તો આ લોકો સરકારથી નથી બીતા.
હા, એનો મતલબ તો એ જ થયો ને.
હા, સરકારથી બીતા નથી. તો સરકારને વિનંતી કરું કે આપ ચોક્કસ છે ને એક મહિને મહિને આની વિઝિટ કરાવો. આરોગ્ય મંત્રીને વિનંતી કરું છું ને કે આ લોકો નાના માણસોને મારી નાખશે. તમે તો બધી સુવિધા આપો છો, પણ ત્યાં સુધી પહોંચી સરકાર સુધી નાના માણસો સુધી પહોંચી જ જોઈએ કે નહીં? એક જ સિટી સ્કેન છે એનો મતલબ એ થયો ને 10 જણા લાઈન હતી. હવે એક બધાને વારા ફરતી વારો આવે તો એક જણો મરી જાય, નક્કી થઈ ગયું સિરિયસ હોય તો. 5 કલાક,
એવું નહીં કે ઇમરજન્સી જે સિરિયસ છે તો એનો પહેલા વારો લઈ લે, એવું નહીં, વારા પછી વારો.
હા, 4 કલાકે વારો આવે તો એક જણો તો મરી જ જાય. એનો મતલબ એક તો મારી નાખવાનું નક્કી થઈ ગયું છે. અને કોઈ નહોતું યાર, ડૉક્ટર હતા જ નહીં હાજર. અને હું એ કે ઓલા બેન કોઈ બોલતા હતા કે 11:30 આવ્યા સિટી સ્કેન કરવા માટે, બિલકુલ ખોટી વાત છે. કેમેરા ચેક કરાવું, હું 8:30 9 વાગે હાજર થઈ ગયો હતો, દાખલ કર્યા પછી 8:30થી 9:30, 10:30, 11:30 એ સિટી સ્કેન માટે લઈ ગયા એમ માને. ચાલો, પછી હું બહાર ઊભો હતો 1.5 કલાક પછી મેં ફોન કર્યો મારા શાળાને, મેં કીધું શું થયું, સિટી સ્કેન થઈ ગયું કે ના? એક લાવારીસ લાશ હોય એમ મારી બેન પડી છે, કોઈ ધ્યાન ના આપતા. હું તરત ગયો અહીંયા, પછી 1 કલાક થયો છે સિટી સ્કેન થતા. 2:30થી 3 વાગે સિટી સ્કેનનો મને રિપોર્ટ આપો, ડૉક્ટર તો હતો નહીં, કે ડૉક્ટર આવે પછી રિપોર્ટ કરશે. તો ડૉક્ટર ક્યાં છે? પ્રાઇવેટમાં આવી ગયા ક્યાંય? એનું બીજું કોઈ દવાખાનું છે? એને હાજર રહેવું છે ડૉક્ટર, નહોતો ડૉક્ટર.
એક એક સીસીટીવી કેમેરા ચેક કરીને તમે જો, કોઈ ડૉક્ટર ફોકરે કોઈ હતું જ નહીં. અને બહુ ગંભીર હાલત મારી બેનની હતી, તો બચી ગયા ને કે ન બચ્યા તો હું અત્યારે દાવો કરતા એમની માથે. હું કંઈ ખોટું બોલતો નથી, મને કોઈ ફાયદો નથી ખોટું બોલવાથી, કંઈ મારા કોઈ દુશ્મન નથી. પણ
એને એમાં હમણાં એ બેનનો અમે અહીંયા સિવિલના કોઈ બેન છે હિરલબેન, એમનું ઇન્ટરવ્યુ જોયું, મીડિયા વાત કરતા કે 11:30 આયા, 1:30 વાગે અમે રિપોર્ટ આપી દીધો છે.
ખોટું બોલે, બિલકુલ ખોટું બોલે. 11:30 શું લેવાય? અમે હા 8:30 9માં અમે દાખલ થયા.
તમે કહી રહ્યા છો 8:30 ગયા, એટલે કદાચ ફેર રહેતો અડધો કલાક કલાકનો ફેર હોય તો માની, આટલું બધું તો કારણ કે શક્ય નથી.
હા નહીં, બિલકુલ બેન ખોટું બોલે. 8:30 વાગે અમે દાખલ થઈ ગયા હતા. પછી એ લોકોનો વાંક છે કે માણસ સિરિયસ થઈ ગયું છે, એમણે થઈ ગયું છે, તેને ફટાફટ આપણે સીટી સ્કેનમાં લઈ જઈએ. કે બાટલો ગોતતા હતા, પણ 20 મિનિટ તો બાટલો થયો, ઓક્સિજનનો બાટલો આવે પછી બાટલો લગાડીને પછી લઈ જઈએ, તો 20 મિનિટ બાટલો આવ્યો. એનો મતલબ બાટલો ક્યાં વેચી દો તમે? બાટલાનું કરો શું? આટલી બધી વાર લાગી 20 મિનિટ.
ઓક્સિજનના બોટલ.
હા, ઓક્સિજનના બાટલાને આવતા 20 મિનિટ લાગે તો માણસ મરી જાય.
હા.
એ બધું કેમેરામાં દેખાડતા હોય છે, બાટલો ક્યારે આવ્યો બધું.
તો Hakabha, તમે ત્યાં આગળ રહ્યા, આવડી મોટી સિવિલ રાજકોટની એ પાછી, એટલે સૌરાષ્ટ્રના મોટા ભાગના લોકોને કંઈ પણ થાય તો અમદાવાદ કરતાં સિવિલમાં આપણે જાય ત્યાં આગળ. હવે ત્યાંનો તમને આવો અનુભવ થયો, સામાન્ય લોકો જે ત્યાં આગળ જતા હશે, સારવાર લેવા માટે જતા હશે, એની સાથે શું નહીં શું થતું હશે?
નાના માણસો દાગીના વેચે છે, પોતાની જમીનો વેચી દેશે. હવે મને ખબર પડી કે સરકારીમાં તેમાં નથી જતા, કે સરકારમાં ધ્યાન નહીં આપે. પ્રાઇવેટમાં જવાનું કારણ એ છે, નાના માણસો વ્યાજમાં 10-10 ટકા પૈસા લઈ અને પ્રાઇવેટમાં જાય છે. એનું કારણ શું છે? આ લોકો ધ્યાન નથી આપતા. અને કેટલાય માણસો અત્યારે મરી ગયા છે. આ તો હું આવ્યો, મને અનુભવ થયો એટલે મેં સરકારની રજૂઆત કરી આ કે મને આવો અનુભવ થયો. બાકી બીજાનું કોણ સાંભળતું હોય છે? નાનો માણસ તો ન્યૂઝ સુધી પહોંચી ન શકે બિચારો, એને ખબર ન ન્યૂઝ પાસે કેવી જવું એ રીતે, એનું કોઈ સાંભળે નહીં. તો માત્ર ને માત્ર આજ જે બોલો છું, નાના માણસો માટે બોલો છું. મારી બેન તો હાજી થઈ ગઈ, આજે બોલવાનું ખાલી ભાનમાં આવી ગયા, હજી બોલતા નથી. અને 15-20 દિવસ પછી હું ન્યૂઝમાં આવ્યો છું.
હા, 25 ફેબ્રુઆરી આજે 11 થઈ એટલે બરોબર 15 દી થઈ,
મારી બેન માટે હોત ને તો હું કાલે આવી ગયો હતો. હવે મારી બેન માટે મારે આવવાની જરૂર નથી, મારી બેન તો હાજી થઈ જશે અત્યારે.
પણ બીજા સાથે આવું કંઈ ન બનવું જોઈએ.
હા, એટલે આ હું ન્યૂઝમાં આવ્યો છું. એટલે આ સરકારને વિનંતી કરું છું કે આપ ચોક્કસ આની વિઝિટ લેજો દર મહિને, ને કે આ ડૉક્ટરો છે કે મને લાગે બધું વેચી નાખતા લાગે દવા બવા એવું.
એટલે Hakabha, એક છે ને એક મહત્વની વાત એ છે, મોટા ભાગના કલાકારો, તમે ભાજપ જોઈન કર્યું હતું, કલાકારો જે છે એ ભાજપ સરકારની ગુજરાત હોય કે રાજ્ય, એટલે રાજ્ય કે પછી કેન્દ્રની વાહવાહી કરતા હોય સ્ટેજ ઉપર ને આવુંથી. Hakabha, જ્યારે તમે જ ગયા, તમને આવો અનુભવ થયો તો ત્યારે જ ખરેખર ખબર પડી, કારણ કે સ્ટેજ ઉપરથી જે કંઈ વાત કરતા હોય એ જુદી હોય છે, જે રિયલ ઘટના કે રિયલ જે આપણે જોઈ છે અને જ્યારે અનુભવ થાય ત્યારે એ બધી આખી જુદી હોય છે.
હા, અમે સરકારનું તો તેમાંથી સારું જ બોલતા ને સારું બોલશું સરકારનું. તે સરકાર કે એમને અમારું કંઈક બગાડ્યું નથી, પણ અહીંયા સિવિલમાં ગયા પછી ખબર પડી સરકાર તો બરોબર છે, પણ નીચેવાળો સ્ટાફ બરોબર નથી. સરકાર તો જે વસ્તુ જોઈએ બધી પહોંચાડે, દવા બવાઓ, બાટલા, સીસીટીવી કેમેરા મશીનો પ્રાઇવેટ કરતાં પણ સારા મશીનો આની પાસે છે, સરકારી પાસે, પણ અંદર સ્ટાફ નથી કરતો. સરકારને ખાલી એટલું ધ્યાન આપવાનું છે, મહિને એકાદી વિઝિટ કરવાની છે, કારણ કે આમાં સરકારને બદનામ કરે છે આ લોકો.
પણ એ નહીં, તમે કીધું ને સ્ટાફ ધ્યાન નથી આપતો, જવાબદારી તો સરકારની જ છે. તો એનો મતલબ તો એ થયો કે ધ્યાન ત્યાં આગળ હરખી નથી દેતા, એના કારણે જ આ રીતના લોકો હેરાન થાય છે. અને આ તો તમે બહાર આવ્યા, ઘણા બધા એવા પરિવારો, તમે કીધું ને મીડિયાનું, ઘણા બધા આપણે જોઈ છે કે એવા સામાન્ય વર્ગના માણસો હોય તો મીડિયા પણ એનું ખાસ નોંધ નથી લેતી હોતી. ત્યાં આગળ રડતા હોય, જે કંઈ વિષય બન્યો હોય એ મીડિયા પણ ધ્યાનમાં નથી લેતું. તમે તો આજે આટલા સેલિબ્રિટી છો એટલે તમારું માની લીધું કે મીડિયાએ ધ્યાન લીધું. તમે જે વાત કરી એ એક બરોબર છે મિત્રો કે આ 25 ફેબ્રુઆરીનો બનાવ છે, એટલે એવી કોઈ જ ઘટના નથી કે ભાઈ હકાભાના બેનને ત્યાં લઈને ગયા ને એમની સાથે ખરાબ વર્તન નહીં થયું ને પછી હકાભા આવ્યા છે. એમના બેનને અત્યારે હોસ્પિટલમાંથી રજા પણ આપી દીધી છે પ્રાઇવેટમાં, પરંતુ હકાભાનો એક જીવ એવો રહ્યો છે કે ભાઈ આપણા માટે નહીં તો બીજા માટે. આજ મારી સાથે આવું વર્તન થયું છે તો સામાન્ય વ્યક્તિઓ સાથે તો આ કેવા વર્તન કરતા છે, એની માટે થઈને અત્યારે ખુલીને હકાભા જે છે એ સિવિલ હોસ્પિટલના જે કંઈ સંચાલકો છે, ત્યાંના જે કંઈ ડૉક્ટરો છે, ત્યાંનો જે કંઈ સ્ટાફ છે, એની લાલિયાવાડી જે છે એ સામે લાયા છે હકાભા. તમારું ખાસ રાજ્ય સરકાર પાસે કઈ માંગ રહેશે કે આ એક રાજકોટ સિવિલની અત્યારે વાત થઈ છે, મોટાભાગની સરકારી હોસ્પિટલોમાં આવી જ રીતના હાલતું હોય છે, આપણે એ જોયેલું છે ઘણી વખત. આ તો સરકાર શું એવું કરે તો આ બધી જે કંઈ ડૉક્ટરો કે એનો જે કંઈ સ્ટાફ છે ને એ જે કંઈ બધા મનમાની ચલાવતા હોય છે એમાંથી મુક્તિ મળે અને સામાન્ય વ્યક્તિ પણ જે છે એને યોગ્ય સારવાર મળે.
અત્યાર સુધી સરકાર સુધી વાત પહોંચી જ નથી કે નાના માણસ પહોંચી ન કે સરકાર સુધી, સરકારને ખબર હતી જ નહીં કે આવું ચાલી રહ્યું છે. હવે હું આવ્યો અત્યારે ન્યૂઝમાં, એટલે હવે સરકારને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ આવો આ જમેદાર માણસ છે, આ ખોટું ન બોલે જે હશે એ રીતે. તો સરકારને વિનંતી હું કરું કે આપ ચોક્કસ મહિને એકાદ આની વિઝિટ કરજો. આરોગ્ય મંત્રીને પણ વિનંતી કરું, આની વિઝિટ કરજો. આ ડૉક્ટરો શું કરે છે તમને ખબર જ નથી. તમે તો તમારું ફરજ નિભાવો છો, પણ નીચેવાળા ફરજ નથી નિભાવતા આ ડૉક્ટરો છે દવાખાનાના. તો સિવિલનો તમે ચોક્કસ મુલાકાત લેજો અને કોઈ નાના માણસને એકવાર મોકલજો. તમે ગરીબ માણસ દવાખાને જાઓ તમે હારે જજો, તમારા માણસને મોકલજો, એટલે તમને ખ્યાલ આવે કે આ લોકો કેવું વર્તન કરે છે. અને આવી જો થયું ને નાના માણસોને વિશ્વાસ ઉડી જાય છે દવાખાનામાંથી.
પણ એ તમે હમણાં વાત કરી જ ને કે જમીનું ગીરવે મેકી દે, વેચી નાખે, હોના ગીરવે મેકી દે અથવા વેચી દે, 10% વ્યાજના લઈ અને પ્રાઇવેટમાં સારવાર લેવા જાય છે, પરંતુ સરકારી હોસ્પિટલમાં પ્રાઇવેટ કરતાં સારા સાધનો હોવા છતાંય ત્યાં આગળ લોકો ખચકાય છે કે ભાઈ રવા દે, આપણે નથી જવું.
આમાં એવું છે કે આ ડૉક્ટર પ્રાઇવેટ દવાખાના આ લોકોના હોય છે.
મોટા ભાગના
હા, એ લોકો પ્રાઇવેટમાં ધ્યાન વધુ આપે, કારણ કે 2.5-3 કલાક થયા ડૉક્ટરના આવતા, એનો મતલબ ડૉક્ટર હતા ને દવાખાના, મગજના ડૉક્ટર, રિપોર્ટ કરવાનો હતો, એ રિપોર્ટ આપવાનો હતો. 2.5-3 કલાક આવ્યા, ડૉક્ટરને પરસો વળી ગયો તો એ ઓળખી જાવ મને. મેં સાહેબ હું ન્યૂઝમાં જઈશ ખરો, તમે જોજો, અત્યારે મારી બેન દાખલ છે એટલે હું કંઈ બોલતો નથી, હું ન્યૂઝમાં જઈશ ચોક્કસ. પછી મારી પાછળ બહાર આવ્યા મારી પાસે ડૉક્ટર સાહેબ, એ કેમેરા છે, હકુભા કંઈ કામ હોય તો કહેજો, હું તો આવી ગયો હકુભા, હું તો આવી ગયો. મેં આવ્યો છું પણ મોડા આવ્યો, તમે હતા નહીં તો તમે શું કરતા હતા એટલા વાગ્યા સુધી તમે હતા ક્યાં?
એનો પણ ટાઈમ તો હોય જ ને.
હા, તમે ક્યાં હતા? કોઈ પ્રાઇવેટ દવાખાનામાં હતા ભાઈ તમે? તમારો સ્ટાફ કેમ ધ્યાન નથી આપતો? અને આખા કુંડાળું વળીને બધા બેઠી, નર્સો બરસો બધા કુંડાળું બેઠા હતા, કોઈ ધ્યાન નહોતું આપતું. મારા દીકરો, મારો ભાણીઓ, મારી દીકરી, બધા 5-6 અમે દવાખાનામાં તો ખાટલા પાસે હતા. એ તો ખાલી મોડું મૂકી દીધું, હા બસ પૂરું થઈ ગયું.
ઓક્સિજન.
એટલે 8:30ના આવ્યા છે, તમે સિટી સ્કેનમાં ક્યારે લઈ જશો આને?
અને મને પ્રાઇવેટમાં લઈ જાવી છે. હવે અમે એક બાજુ નહીં રહી કીધું આ મરી જઈશ તો જવાબદાર કોણ લેશે, તમે ફટાફટ આનું કાર્યવાહી કરો, પણ કોઈ ધ્યાન ન આપ્યું. મને બહુ ખરાબ અનુભવ થયો અને હું સરકારને પ્રાર્થના કરું આમાં ધ્યાન આપજો ગરીબ માણસો માટે.
ઘણા બધા મિત્રો અમે સોશિયલ મીડિયામાં જ્યારથી બધા ન્યૂઝવાળા એને પછી જે કંઈ યુટ્યુબ ચેનલોમાં ને એમાં તમારું આ ઇન્ટરવ્યૂ કે આ વિડીયોને વાયરલ થયા જોયા, મોટાભાગના મિત્રોની કોમેન્ટ એ હોય છે કે કલાકારો સ્ટેજ ઉપર સરકારની વાહવાહી કરતા હોય છે, જ્યારે એમને પોતાને કંઈ ખરાબ અનુભવ થાય ત્યારે એમને ખબર પડે છે ખરેખર લોકો કેટલી પીડાઓ ભોગવી રહ્યા છે.
હા, સરકારમાં અમે સારું બોલીએ છીએ ને સારું બોલવાના, કારણ કે સારા કામ હોય તો સારા.
કારણ કે હમણાં હમણાં એક જો તમારે આ એક અનુભવ થયો, એક બીજા આપણા લોક સાહિત્ય કલાકાર હતા એની એફઆઈઆર પોલીસ જે છે એ લેતી નહોતી, એટલે જ્યારે અનુભવ થાય ત્યારે ખબર પડે કે ખરેખર પરિસ્થિતિ આખી કેવી થઈ ગઈ છે અત્યારે.
મને અનુભવ થયો દવાખાનાનો, મને સારો અનુભવ પોલીસનો પણ થયો. ટંકારા પોલીસે મારું બહુ સારું ધ્યાન રાખ્યું.
હા, એ વાત કરી આપણે.
મને ફટાફટ 1 કલાકમાં એફઆઈઆર ફાડી દીધી મારી, અને 2 કલાકમાં ગુનેગારને ગોતી નાખ્યો છે. મારી પાસે નંબર પણ નહોતા એના ગાડીના. 2 કલાકમાં એ લોકોએ સીસીટીવી કેમેરા દ્વારા 2 કલાકમાં ગુનેગારને ગોતો. છાશે સાહેબ છે ટંકારા પોલીસ, આખા સ્ટાફે બહુ મહેનત કરી છે, તો હું પોલીસને ધન્યવાદ આપું છું. મને જે પોલીસનો મને સારો અનુભવ થયો પોલીસનો, તો સારું કહું છું.
તો એક ઓલી કહેવત છે ને હકાભા,
દવાખાનો અનુભવ મને ખરાબ થયો તો હું ખરાબ કહું છું.
નહીતર મોટા ભાગે ડોક્ટર નરમ હોય અને પોલીસ કડક હોય, તો આમાં આખું આખું અવળું થઈ ગયું.
આમાં એવું થઈ ગયું, ડૉક્ટર ગરમ થઈ જાય ને પોલીસ નરમ થઈ જાય, એવું થઈ ગયું. પોલીસે સપોર્ટ કર્યો, શાંતિથી ધીરેથી વાત કરી મારી સાથે, મારું મસ્ત કામ કરી દીધું, મારી એફઆઈઆર ફાડી દીધી. એક જ કલાકમાં એફઆઈઆર ફાડી પાછી. હા, મને કીધું કે 2 દી પછી આપણે ફાડી નાખી. મેં કીધું કઈ વાંધો સાહેબ, 4 દી ભલે લાગે તો ભાઈ ઉભા રહો કે કલાકમાં આપણે એફઆઈઆર ફાડી નાખી. મેં કીધું કેમ? કે તમારે રજૂઆત કેવી છે મહત્વનું છે. તમે એમ કીધું કે ફાળો એફઆઈઆર આમને તેમ, તો અમને થાય કે ભાઈ એફઆઈઆર સીધી ન પડે, થોડી ઘણી તપાસ કરવી પડે, તમે સાચા છો ખોટા છો એમ.
બરોબર.
પણ તમારી રજૂઆત બહુ સારી લાગી એટલે આપણે કલાકમાં એફઆઈઆર ફાડી નાખી.
એટલે એમને એવું થયું કે ખરેખર આ ઘટના બનેલી જ છે એમ.
હા હા, અને મને અનુભવ સારો થયો પોલીસનો, ટંકારા પોલીસ, ગુજરાત પોલીસને હું ધન્યવાદ આપું છું.
હકાભા, એક અંતમાં છેલ્લો સવાલ, લગભગ લોકસભાની ચૂંટણીની પહેલા પહેલા તમે ભાજપ જોઈન કર્યું હતું, ત્યારે અમે સાંભળ્યું હતું કે બધું ભાજપ ભાજપ છે અત્યારે અને સારા કામ થાય છે, બરોબર છે બધું, એટલે તમે જોઈન કર્યું હતું. પણ હકાભા, ખરેખર એવું લાગે છે ને, તમે લોક સાહિત્યકાર છો, હાસ્ય કલાકાર છો અને ગુજરાતના મોટાભાગના તાલુકા, ગામડા કે જિલ્લા પ્રોગ્રામો સતત ચાલુ ને ચાલુ જ હોય છે, એટલે લોકોને મળતા હોય, તો ખરેખર જે આખું ચિત્ર દેખાય છે અને ખરેખર જે વાસ્તવિકતા છે, એવું તમને લાગે છે કે જે બતાવવામાં આવે છે અને જે રિયલ છે એમાં ઘણો બધો તફાવત છે?
મને અનુભવ ખરાબ થયો આ સિવિલ હોસ્પિટલ હતો, એનું હું કહી શકું સિવિલ હોસ્પિટલનું. મને પોલીસનો સારો અનુભવ થયો, મેં સારો કીધું એમ. સરકાર પોલીસ સરકારમાં આવે અને સિવિલ સરકારમાં આવે તો એકનો અનુભવ મને સારો થયો પોલીસનો, તો મેં સારું કીધું.
બરોબર.
આનો અનુભવ ખરાબ થયો, મને વ્યવસ્થિત જવાબ ન આપ્યો, આપણને લુખા માણસ વાત કરતી વાત કર્યો આપણે આમે, એટલે મને મજા ન આવી. તો હું સરકાર ચોક્કસ કહું કે આપ
તો આનો મતલબ એ થયો હકાભા કે ખરેખર જે બન્યું હતું, જે થયું છે એ તમે કીધું.
હા,
નહીંતર મોટા ભાગે આપણે જોતા હોય છે કે સરકારમાં હોય, સરકારના કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે એની સાથે જોડાયેલા હોય તો સારું થાય તો બોલવાનું, ખરાબ થાય તો નહીં બોલવાનું, એ આપણે જોયેલું છે અત્યાર સુધી. તો તમને કોઈ આવું કીધું કે હકાભાઈ યાર આવું હોય તો અમને કહેવાય ના, મીડિયામાં જાહેરમાં ન અવાય ને આમાં અમુકનું આપણું જ ખરાબ લાગે ને, આવું કોઈના ફોન બોન કંઈ આવ્યા હતા?
નહીં, કોઈનો ફોન નહીં, મને કોઈનો ફોન આવે નહીં, મને ફોન કરી નાખવો છું કોઈ નહીં, કોઈ કે જ ફોન કરે કે મને કોઈ શું લેવા ફોન કરો છો ભાઈ?
એવું નહીંતર એમ કે સરકારનું ખરાબ લાગે તમે જાહેરમાં આવું આવીને બોલો.
મારે કોઈ ખરાબ, આમાં સરકારનું કંઈ ખરાબ ન લાગે, સારું લાગે સરકારનું. કે
અને ખરેખર જે છે એ તમે કહેશો તો જ ખબર પડવાની છે.
આમાં સરકારનું બિલકુલ સારું લાગે. સરકારને જાગૃત તો કરું સાહેબ, બેઠો બેઠો હું સરકારને કદી, સરકાર તો બધી વસ્તુ પહોંચાડે છે, આ લોકો નથી કરતા સિવિલવાળા, તો સરકારને ખબર જ નથી કે શું થાય છે.
પણ ઘણા હકાભાઈ એવા હે કે ખબર હે છતાંય બોલતા નથી. તો એનો મતલબ એ થયો કે ભેગા રહીને પતાઈ દેવામાં હે. એનો મતલબ એ થયો ને કે ખરાબ થાય છે છતાંય બોલતા નથી કે આ નહીં, આનું આમ છે. આ તમે આવીને ખુલીને બોલ્યા કે ભાઈ પોલીસનો અનુભવ સારો છે, પોલીસે તાત્કાલિક રિસ્પોન્સ આપ્યો, તાત્કાલિક ઘટના બની તેની એફઆઈઆર દાખલ કરી અકસ્માતનો. અને સિવિલવાળા તમે આટલું બધું દો છો, આટલું બધું ત્યાં સહાય કરો છો, આટલા બધા સાધનો છે, આટલો પગાર ત્યાં દો છો, પરંતુ લોકોને યોગ્ય સારવાર નથી મળતી.
હા, સારું નથી મળતી બિલકુલ. સરકારે બધું આપે છે, સાધનો જે જોઈએ બધા સાધનો છે, પણ આ ડૉક્ટરો મારા ખ્યાલથી પ્રાઇવેટ દવાખાનામાં વયા જાય છે, હવાનું કામ પતાવીને પછી આવે છે, 11 11 વાગે ઓટીપી શું ઓપરેશનનું ખોલે છે, એવું કહેવાય ને કંઈક.
હા, એ ઓલી ચાલુ થાય ને એની ઓપીડી.
હા હા, તો હા, ત્યાં શું કરવાનું માણસોને? કેમ કે ડૉક્ટર તો નહીં કહેવાય કે ફોન આવ્યા ભેગા સિરિયસ માણસ તો હાજર થઈ જાય ડૉક્ટર કહેવાય.
હમ
ડૉક્ટરની ફરજમાં આવે છે, ડૉક્ટરની ફરજ નથી નિભાવતા, એ પાકા ભાઈ છે. ઓલા જે બેન બોલતા હતા કોણ છે મને ખબર નથી, બિલકુલ ખોટું બોલે છે. 8:30 હું આવ્યો હતો, કેમેરા છે, ચેક કરો. મેં મને ફાઇલ આપવાની ના પાડી છે, મેં ફાઇલ આપો, મારા દવાખાને લઈ જાઓ વકડમાં.
હજી ના પાડે દેવાની.
આપી નથી ફાઇલ અમને, નહીં ફાઇલ નથી આપતા. કેમ નથી આપતા ફાઇલ? મને એ જાણવું છે કે આ લોકો ફાઇલ કેમ નથી આપતા? અમારે બીજી પ્રાઇવેટમાં લઈ જાવ, ફાઇલ આપી છે રિપોર્ટની, આ લોકો રિપોર્ટની ફાઇલ નથી આપતા. એ ખાસ નોંધ મુદ્દો લેવાનો છે અને અલગ મૂકજો. ત્યાંથી મને ફાઇલ આપવાનું નામ ના શું પાડવામાં આવી, કેમ ન આપી ફાઇલ? અને હા, દેવા ના પડે.
અને આજની તારીખમાં ના પાડે દેવાની.
અને મેં રિપોર્ટ લખ્યા છે ને કે આમાં લખતા જાઓ, મેં બહુ ખરાબ લખ્યું, તમારું બિલકુલ કામ બરાબર નથી, મને રિક્વેસ્ટ કરતા હતા.
તમે અહીંયા આગળ ટૂંકમાં વિઝિટ બુકમાં.
હા હા, એ કે એવું ના બોલશો, સારું સારું લખતા જાઓ, અમે શું તમારું બગડ્યું? હું નહીં લખું, કીધું તમારું કોઈ સેવા બરોબર છે જ નહીં.
હકાભા, હમણાં એક બીજી ચેનલનું અમે જોયું, બધા દર્દીઓ રાયડું પાડે. એમને રિયાલિટી ચેક કર્યું ખરેખર શું પરિસ્થિતિ છે, બધા દર્દીઓ રાયડું પાડે. હમણાં જ અમે ઇન્ટરવ્યૂ જોયું, હજી લગભગ અડધો કલાક નહીં થયું, જી 24 કલાક વાળાએ એના ફેસબુક પેજ ઉપર મૂક્યું, ત્યાં રિયાલિટી ચેક કરી દર્દીઓનું શું કહેવાનું થાય છે, બધા રાયડું જ પાડે. એટલે એનો મતલબ એ થયો કે ખરેખર એમનાથી દર્દીઓ તંગ આવી ગયા છે. ટૂંકમાં હકાભા, જે સારું સરકારનું કે કર્મચારીઓ જે સારું કરશે એનું સારું બોલશો, જે સારું નથી કરતા તો એનું ખરાબ બોલવાની તૈયારી?
પૂરેપૂરી તૈયારી મારે. આપણું તો કલાકાર કોને કહેવાય? સત્ય આ જનતા છે, ગરીબ માણસોને ખાવું જોઈએ કે કલાકાર સારું તો બોલે છે. હું સત્ય છે સત્ય બોલીશ, ખરાબ છે ખરાબ બોલીશ, સારું કામ તો સારું બોલીશ. પોલીસનું કામ મને સારું લાગ્યું તો સારું બોલ્યો, સિવિલનું કામ મને ખરાબ લાગ્યું તો ખરાબ બોલ્યો. આમાં સરકારથી કે સમાજથી કંઈ લેવા દેવા નહીં. મને અમારો અનુભવ થયો હું રજૂ કરું છું, ગરીબ માણસોને કાયમ આવે એટલા માટે. આ હવે જે હું અત્યારે બોલ્યો ને એ મારી મહેનત સારું થઈ ગયું એ વાત જવા દો, પણ બીજાને આવું ન થાય એના માટે હું ન્યૂઝમાં આવ્યો છું, નાના માણસોનું સારું થાય એટલા માટે.